નમસ્કાર મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, આવતીકાલે વિશ્વ પ્રવાસન દિન છે અને આપણે સૌ જાણીએ છીએ કે આપણું સૌરાષ્ટ્ર એટલે કે જેને સુરાષ્ટ્ર એક સમયે કહેવાતું અને જે દ્વાદશ જ્યોતિર્લિંગ એમની વાત કરવામાં આવે તો સૌથી પહેલું જે એનું સ્તોત્ર શરૂ થાય તો સૌરાષ્ટ્રે સોમનાથમ ચ. એટલે આ જે સૌરાષ્ટ્ર એને સોળસો કિલોમીટરનો એક દરિયાકાંઠો મળ્યો છે અને એની સાથે સાથે પ્રવાસન ધામ, ધાર્મિક દર્શન કરવા માટે એ એટલા જ સરસ મજાના યાત્રાધામો આપને મળ્યા છે. અને એ સિવાય પણ સૌરાષ્ટ્રમાં ઘણું બધું એવું છે જેના માટે આજે વિદેશ અને દેશભરના લોકો આજે સૌરાષ્ટ્રમાં એ આકર્ષાયા છે અને સૌરાષ્ટ્રમાં એમના ફરવા ફરવા માટે આવે છે, સૌરાષ્ટ્રમાં યાત્રાધામના દર્શન કરવા માટે આવે છે. તો સૌરાષ્ટ્રમાં આવું શું શું છે એ વિશે વધુ વિગત આપણે મેળવીએ અને એ વિગત આપવા માટે આપણી સાથે આજે જોડાયા છે રાજકોટ માહિતી વિભાગના સહાયક માહિતી નિયામક પારુલબેન આડેસરા. તો પારુલબેન, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talksમાં.
નમસ્તે. નમસ્તે.
નમસ્તે પારુલબેન, તમારું મેં જોયું છે કે તમારા જે લેખો અને જે કાંઈ આર્ટિકલ્સ આવતા હોય છે મોટાભાગે આમ ફરતા હોય તમે અને ત્યાંથી જે જે વિશેષતાઓ હોય એની તમે લઈ આવી અને લોકોને પ્રસ્તુત કરો છો વિવિધ માધ્યમોથી. તો આજે આવતીકાલે જ્યારે વિશ્વ પ્રવાસન દિન છે ત્યારે સૌરાષ્ટ્રમાં એવું તમને શું શું લાગે છે કે જેના કારણે આજે માત્ર દેશના જ નહીં પણ વિદેશના લોકો પણ અત્યારે એક એનામાં એક ઉત્કંઠા હોય છે કે આપણે આ સૌરાષ્ટ્રમાં જઈને જોઈએ? સિવાય ગાંધીજી તો રાષ્ટ્રપિતા, એમની જન્મભૂમિ એમની રાજકોટ છે, એમનું શિક્ષણ એટલે અને આ તો છે જ, પણ એ સિવાય પણ ઘણું બધું છે સૌરાષ્ટ્રમાં, એના વિશે વાત કરો.
હા, ચોક્કસ. આપણે સૌરાષ્ટ્ર પાસે ઘણું બધું છે. એમાં છે એક તો બે તીર્થ સ્થળો છે મેઇન, દ્વારકા અને સોમનાથ.
હા, સોમનાથ, બરોબર.
દેશભરમાંથી, વિવિધ રાજ્યોમાંથી ત્યાં લોકો દર્શનાર્થે આવે છે.
હમ હમ
અને એ ઉપરાંત આપણી પાસે સૌરાષ્ટ્રમાં સૌથી મોટો તો દરિયા કિનારો છે.
હા હા
જેમ કે દેશનો આખો સૌથી મોટો ગુજરાત પાસે દરિયો છે, સોળસો કિલોમીટર જેવડો.
હમ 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 હમ
તો આપણું જે બીચ ટુરા બીચ બીચ ટુરિઝમ છે, જે દરિયાકાંઠાનું જે પ્રવાસન, એ અહીંયા ખૂબ વિકસ્યું છે.
હા હા
જેમ કે દ્વારકા, સોમનાથ, માંડવી, પછી અહીંયા આપણે માંગરોળ, આ બધા, પોરબંદર, આ બધા જ ક્ષેત્રો છે એ દરિયાથી જોડાયેલા છે.
હમ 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 માંગરોળ, બરાબર. હમ હમ હમ
એટલે એ દરિયાની જે ટુરિઝમ, એના માટે સરકારે ઘણા બધા પ્રયાસ પ્રયત્નો કર્યા છે. જેમ કે આપણે માંડવી છે, તો ત્યાં ઘણા બધા એને હા, બીચ ટુરિઝમ એમણે ડેવલપ કર્યું છે.
બીચ જેવું.
તો એવી રીતે શિવરાજપુર, શિવરાજપુર જે દ્વારકા પાસે છે, દ્વારકા તો તીર્થ સ્થળ છે, ઘણા બધા પ્રવાસીઓ, ભક્તો ત્યાં આવતા હોય છે.
હમ હમ હા
એના ઘસારાને ધ્યાનમાં રાખીને ત્યાં શિવરાજપુર અને દ્વારકામાં ઘણી બધી ગોમતી ઘાટ, એક પુલ બનાવ્યો છે, સુદર્શન બ્રિજ બનાવ્યું છે.
હમ હમ હા, ગમતે. હમ હા હા
અને બીજું કે ત્યાં એક બ્લુ ફ્લેગ નામનું માન્યતા પ્રાપ્ત કરી છે.
હા હા
શિવરાજપુર બીચ છે એ અંડમાન નિકોબાર છે જે દ્વીપ સમૂહ કે આપણે જે વિદેશના માલદીવ્સના બીચ જોઈ એ પ્રકારનો જ અને એવી જ ગુણવત્તાવાળો એકદમ ક્લિસ્ટર આ ક્રિસ્ટલ ક્લિયર, જે પારદર્શક પાણી હોય એવું બ્લુ પાણી આપણને જોવા મળે છે.
હા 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 બી હા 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 વાહ વાહ.
અને એવો આંતરરાષ્ટ્રીય જે બ્લુ ફ્લેગ છે એવો દરજ્જો એને મળ્યો છે.
હા, એમાં એવો દરજ્જો મળે.
અને ત્યાં ત્યાં પણ સરકારના જે ટુરિઝમ વિભાગ છે ત્યાં એને વોટર એક્ટિવિટી થઈ શકે, સ્કુબા ડ્રાઇવિંગ, પછી જે સબમરીન, એવી અલગ અલગ વોટર એક્ટિવિટી પણ ત્યાં કરે છે.
હમ હમ
અને જે લોકો તીર્થસ્થાન માટે આવે છે દ્વારકા, એ લોકોને એક પ્રવાસનનું બી લાભ મળી રહે છે, યંગસ્ટર માટે બી એક આકર્ષણનું કેન્દ્ર.
હમ પ્રવાસન માટે પણ એક વધારાનો.
અને ઘણા હજારો નહીં પણ લાખો ટુરિસ્ટો ત્યાં શિવરાજપુર બીચની મુલાકાતે લે છે ઘણા તો.
હા હા વાહ, સરસ.
હા, એટલે એના કારણે શું છે કે ટુરિઝમને ઘણો બધો સૌરાષ્ટ્રમાં ડેવલપ થયું છે.
સૌરાષ્ટ્ર. સરસ.
પછી રાજકોટની વાત કરીએ, સૌરાષ્ટ્રનું આ ઘણા બધા જિલ્લાઓનું આ બોર્ડર છે અહીંયા અને મેઇન કેન્દ્ર છે સૌરાષ્ટ્ર કચ્છનું.
મથક છે, હા. હમ હમ
તો અહીંયાથી અહીંયા આપણે વાત કરીએ તો અહીંયા એક ઘણા બધા સ્થળો જોવા જેવા છે, જેમ કે ઈશ્વર્યા પાર્ક.
હમ હા
તો ત્યાં પણ ઘણું બધું ડેવલપમેન્ટ, કાંઈક ને કાંઈક નત નવું કલેક્ટરશ્રી દ્વારા પ્રોજેક્ટ અમલમાં બનાવાતા જ હોય છે અને એને એટલું બધું સુંદર અત્યારે રમણીય રળિયામણું બનાવ્યું છે.
હા હા
એવી જ રીતે પ્રદ્યુમ્ન પાર્ક છે, આજી ડેમથી જે જૂ હતો તેને સ્થળાંતરિત કર્યું.
હમ હા હા
પ્રદ્યુમ્ન આપણને એક રાજકોટમાં જે જંગલની કમી લાગતી હતી, તો એ પ્રદ્યુમ્ન પાર્કમાં પણ ફેસિલિટી કેવી કે ચાલી ન શકે, અબાલ વૃદ્ધ બધા જઈ શકે માટે બેટરી કાર છે અને પૂરેપૂરું જંગલનું લુક ત્યાં ક્રિએટ કરારો અને છે જ, કુદરતી રીતે જ છે.
હા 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 હમ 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 વાહ. હા
અને ઘણા બધા પ્રાણીઓ છે, પ્રાણી સંવર્ધનનું બી થોડું ઘણું કામ થઈ રહ્યું છે.
હમ હમ
તો એક આ પ્રદ્યુમ્ન પાર્ક છે, ઈશ્વર્યા પાર્ક છે. પછી અહીંયા આ ગાંધીજીની જન્મભૂમિ ભલે પોરબંદર રહી, પણ આ એની કર્મભૂમિ, એ એકથી ત્રીજા એકથી લઈને દસ ધોરણ મેટ્રિક સુધી, નવ ધોરણ ટોટલ, ત્યારે મેટ્રિક નવ ધોરણ સુધીનું હતું, એ બધું એણે અહીંયા કર્યું.
હમ હા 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 હા
અને એ સ્કૂલો, કિશોરસિંહજી સ્કૂલ છે, આલ્ફ્રેડ સ્કૂલ છે, આ ગાંધી મ્યુઝિયમ, એટલે ઘણું બધું.
હા, ગાંધી મ્યુઝિયમ બન્યું.
અને એ જે ગાંધી મ્યુઝિયમ સરકારે બનાવ્યું, સાત આઠ વર્ષ પહેલા બનાવ્યું, તો એ આંતરરાષ્ટ્રીય કક્ષાનું બનાવ્યું.
હમ હમ હા હા હા
અને એ પ્રવાસન માટે અને ઐતિહાસિક તો છે સ્મૃતિઓ ગાંધીજીની કે ત્યાં તે ભણ્યા, એટલે એ તો જળવાઈ જાળવ્યું જ છે, પણ એને એવું આંતરરાષ્ટ્રીય કક્ષાનું બન્યું કે લોકો વિદેશથી આવે એના માટે બી ઇંગ્લિશ ટ્રાન્સલેટર છે, ઇંગ્લિશ બોલનારાઓ છે કે જે સમજાવે છે કે ગાંધીજીની શું શું સ્મૃતિઓ આપણા રાજકોટ સાથે જોડાયેલી છે.
હા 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 હમ હા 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 જોડાયેલું. સરસ.
એટલે એ આપણને સરકારે સરસ મજાનું આપેલું ટુરિઝમ, જેના કારણે ટુરિઝમ રાજકોટ કોઈ હમણાં હું એકવાર શ્રીલંકાના રાજ્યપાલ આવ્યા હતા, તો એના કવરેજમાં હું ગઈ હતી, તો એને બધું ઘણું બધું જોયું.
હા હમ હમ હમ
પછી મને પૂછ્યું, વોટસન મ્યુઝિયમની મુલાકાત લીધી, એને ઐતિહાસિક વસ્તુનો બહુ રસ હતો, તો મને કે શું જોવા જવું?
હમ હમ હા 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 હમ હમ
તો ગાંધી મ્યુઝિયમ. તો એને દસ મિનિટ ફાળવ્યું તો એને બદલે અડધી કલાક ફાળવી અને નીચેના વીસ રૂમ જોયા અને વીસ બાવીસ રૂમ ઉપરના બી બહુ રસપૂર્વક જોયા.
વાહ વાહ
એટલે આ બધા આપણું હેરિટેજ છે. જેમ કે જામ ટાવર છે, તો જામ ટાવર જેવા રૈયા નાકા ટાવર, કોઠારિયા નાકા, પછી બેડી નાકા ટાવર, આ બધા ટાવરની બી જાળવણી થાય.
હમ હા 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 હમ
હમણાં જામ ટાવરની ઘણા લાખો રૂપિયાના ખર્ચે મરામત થઈને કલેક્ટરશ્રીએ એનું ઉદ્ઘાટન કર્યું હતું અને હમણાં સ્વચ્છતા અભિયાન પર ત્યાં ચલાવવામાં આવ્યું.
હમ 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 વાહ,
એટલે રાજકોટમાં પણ આપણી પાસે ઘણું બધું છે.
ઘણું બધું.
અને રાજકોટ જિલ્લાની વાત કરીએ તો આપણી પાસે રાજકોટ જિલ્લામાં બે જ હિલ સ્ટેશન કહી શકીએ, પર્વતો છે.
હમ હા
એક છે ઓસમ ડુંગર પાટણ વાવ અને બીજો છે હિંગોળગઢ.
હા, ઓસમ ડુંગર. વાહ. હિંગોળગઢ.
હિંગોળગઢ છે એ અભયારણ્ય છે, એટલે એ થોડુંક પ્રતિબંધિત એરિયા છે, ત્યાં શિબિરો થઈ શકે, નેચર કેમ્પ જે હોય પ્રકૃતિના એ ખૂબ સરસ થાય છે.
હમ હમ. હા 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 હા
અને ઘણા બધા એની પરમિશન લઈને ઘણા બધા વિદ્યાર્થીઓને કુદરતના સહારે જંગલમાં લેવાનો અનુભવ, અને ત્યાં પણ ઘણા બધા પ્રાણીઓ છે.
ત્યાં હા હા હમ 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 પક્ષીઓ પણ ત્યાં એટલા પક્ષીઓ વિવિધ જાતના.
નાના સ્વરૂપનું પણ ખૂબ સારું એવું. હા હા હિંગો હા હિંગોળગઢ, હા, પક્ષીઓ બી સારા એવા છે અને એનો અભ્યાસ કરવા ઘણા બધા વિદ્યાર્થીઓ ત્યાં આવતા હોય છે.
હમ હમ હમ. હા હા
અને બીજું છે ઓસમ ડુંગર.
હા
અત્યારે ચોમાસાની સિઝન છે, તો હું હમણાં જ ગયા મહિને જ હું હિંગોળગઢ ગઈ હતી, મંત્રીશ્રીના કવરેજ હતા.
એ અમારે ઓસમ ડુંગર છે ને આ સિઝનમાં જો ભૂલે ચૂકે કોઈ અ, સૌરાષ્ટ્રના જાણીતા ન હોય ને એને આંખ વીંચીને ત્યાં લઈ જાઓ એટલે એમ જ કે હું હિમાચલમાં આવ્યો.
ખૂબ હરિયા બધું. હા બસ, હિમાચલ પ્રદેશ કે સાપુતારા ગયા હોય, આપણા ગુજરાતમાં હિલ સ્ટેશન એટલે સાપુતારા માને જ લોકો.
હા હા હા
હજી આપણી જે ઓસમને જે મળવી જોઈએ ને જે હિલ સ્ટેશનની, એવું હજી એટલું એને, હા, જે રીતે કચ્છ છે, કચ્છ છે આપણું, તો એને કેમ રણોત્સવ ને અમિતાભ બચ્ચનને બ્રાન્ડિંગ કરીને ખુશ્બુ ગુજરાત કી કરીને જે બ્રાન્ડિંગ કર્યું, એવું આપણે હજી ઓસમનું જો કરીએ ને તો ત્યાં ખરું ટુરિઝમ વિકસી શકે એવું છે, એક સ્કોપ છે ત્યાં.
હા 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 એટલે લોકોને એ હજી ખ્યાલ નથી. હમ હમ હા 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 ઓસમનું ખરેખર કરવો જોઈએ. હા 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 બહુ જ સરસ છે.
અને હા, એને હું હમણાં મેં રૂબરૂ લીધું છે તો મને તો એને એટલી બધી ખૂબસૂરતી ગમી છે.
હા, ત્યાં હિડમ્બાનું અને ભીમ એમનું પણ પ્રતીકો છે ત્યાં.
હા હા, મંદિરો છે, જે પ્રતીકો છે, મંદિરો છે.
અને ખાસ તો એને એને છે ને માખણીયો, હા, માતૃમાનું મંદિર છે.
ત્યાં માતૃ માતૃ માતાજીનું ઉપર હિલ સ્ટેશન ઉપર મંદિર છે. અને
પછી એને વધારે વિ- અ, વિશેષણ ઓસમ ડુંગરને છે ને આપણા કવિઓએ એટલે જે ત્યાંના છે સ્થાનિક, માખણીયો ડુંગર કીધો.
માખડીયો, હા બસ, હા, એ બહુ સારી વાત છે.
<laughs> હા હા
એનો એક ઇતિહાસ છે અને એની બી એક આખી તમારી આ વિડીયો બની શકે, એક સ્ટોરી બની શકે, એટલું બધું એની અંદર છે.
હા હા હા
અને આ દર વર્ષે મેળો ભરાય છે, લગભગ ભાદરવી પૂનમ કે એવી રીતે કંઈક હોય છે, મને એક્ઝેક્ટ યાદ નથી, પણ એ આ બી ટુરિઝમનું એક સારો સ્કોપ.
હા ભાદર અ, હા, ઓસમનો જુદો મેળો. હમ. હા હા પછી જૈન જૈન તીર્થ પણ ત્યાં ત્યાં છે ત્યાં.
અને જૈન, હા, જૈન, અને અહીંયા એક જૈન ઓલું છે, હોટલ, ગેસ્ટ હાઉસ, ધર્મશાળા ધર્મશાળા છે.
હા હા હા, ધર્મશાળા ને બધું જ છે ત્યાં ટૂંકમાં.
એટલે ત્યાં રહેવાની વ્યવસ્થા પણ છે.
અ,
અને સરકારે છે ને ત્યાં ટુરિઝમ વિભાગે ત્યાં સરસ મજાનું લોકો બેસી શકે ને એવું ટુરિસ્ટો માટેની ફેસિલિટી ઊભી કરી છે.
હમ, અ, હા હા હા
સિટિંગ એરેન્જમેન્ટ બહુ સરસ અને સેલ્ફી પોઈન્ટો બનાવ્યા છે.
હમ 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 હમ
પાટણ વાવનું બી સેલ્ફી પોઈન્ટ છે, ઓસમ ડુંગરનું છે.
હમ હા
ઘણા લોકો આવીને ઊભા રહી બેસી શકે એવી સુંદર વ્યવસ્થાઓ છે. સવારથી સાંજની પિકનિક કરી શકે એવું છે.
હા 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 ના, સરસ.
એટલે ઘણા બધા ટુરિસ્ટો લાભ પણ લેતા હોય છે.
એટલે આ જે અ, આપણે જ્યારે વાત થઈ રહી છે ત્યારે મને મને એની આજુબાજુનું એક બીજું પ્રવાસન સ્થળ પણ યાદ આવે છે, એ અ, વેણુ નદી. એ એ બહુ જ સરસ, એમના કાંઠે સિદ્ધસર જે ઉમિયાધામ છે, એ પણ વ્યૂ એટલો બધો સરસ છે ને એટલું સરસ રીતે ડેવલપ કર્યું છે કે લોકો બહારથી આવે તો એમ લાગે ઓહો, સૌરાષ્ટ્રમાં આવું બધું છે એમ.
હા હા હા, સિદ્ધસર. બહુ સરસ છે. હા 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 સૌરાષ્ટ્રમાં એક તો આ સંતો અને શૂરવીરોની ભૂમિ છે.
હા.
એ રીતે આપણું રાજકોટ જિલ્લાની વાત ચાલી રહી છે તો ત્યાં આપણે આપણે વીરપુર છે, પછી હવે પટેલ સમાજે જે કાગોળ બનાવ્યું છે અને એની બાજુ ખોડલધામ, અને એની બાજુમાં એક ત્રીજું સ્થળ છે.
હમ હા, ખોડલધામ. હમ
જો એક દીની પિકનિક કોઈએ કરવી હોય તો આ સ્થળ ખૂબ સરસ, ગોંડલ, વીરપુર, પછી આ કાગવડ, અને એની બાજુમાં છે આપણા પુરાતત્વ આગળ છે પુરાતત્વ ખંભાલાડના બૌદ્ધ ગુફા.
હમ ખા હા, બૌદ્ધ ગુફા. હમ હા હા
અને આ બૌદ્ધ ગુફામાં પણ આપણા જે સરકારી સ્તરે ઘણા બધા ડેવલપમેન્ટ થયા છે.
હા હા હા
અને આપણા જે પતંગોત્સવ ઉજવાતા તો વિદેશી પતંગવીરોને લઈ લઈને ત્યાં કાર્યક્રમો પતંગોત્સવના બી થયા છે, એમાં પણ હું ગઈ ગયેલી છું.
હા હા સરસ સરસ, વાહ વાહ. અ, આપણે અ, રાજકોટ જિલ્લો અ, માં વાત કરીએ, પછી થોડાક આગળ જાઓ એટલે મોરબી આવે, તો હવે તો મોરબી પણ જિલ્લો છે, તો મોરબીમાં એવું શું છે?
હા, ચોક્કસ. જેમ રાજકોટમાં ઘેલા સોમનાથ, પ્રાચી આ બે ધાર્મિક સ્થળો છે.
હા હા
આપણે ત્રંબા, તો ત્રંબા જે રીતે પ્રાચીન સ્થળો છે ને ત્યાં નદી હોવાથી શું છે કે ત્યાં હા ત્રિવેણી સંગમ છે, તો એ બેમાં જેમ ધાર્મિક અને પ્રવાસન બંને જોડાયેલા છે, એમ મોરબીમાં વાત કરું તો મોરબીમાં બે એક ઐતિહાસિક સ્થળો છે.
હા, ત્રંબા. ત્રિવેણી સંગમ છે. હમ હમ હા,
એક તો ટંકારા અને વવાણિયા. ટંકારા છે એ આપણા આર્ય સમાજના સ્થાપક મહર્ષિ દયાનંદ સરસ્વતીનું જન્મસ્થળ છે.
આર્ય સમાજ, મહર્ષિ દયાનંદ. હમ
તો વવાણિયા છે એ શ્રીમદ રાજચંદ્રાચાર્ય મહારાજના ગુરુ હતા, આધ્યાત્મિક ગુરુ.
રાજચંદ્ર, જે ગાંધીજીના ગુરુ, આધ્યાત્મિક.
એની આત્મકથા છે સત્યના પ્રયોગો ગાંધીજીના, એમાં પણ એનો ઉલ્લેખ છે એમના ગુરુ તરીકેનો.
હા હા વાહ.
અને એ સતાવધાન હતા, તો એનું સ્થળ છે.
હમ
એટલે એના કારણે શું થાય છે એ ટુરિઝમ અને ઐતિહાસિક સ્થળ આ બંનેની જાળવણી થાય છે.
હમ હમ
અને સરકાર એમાં ઘણી બધી ગ્રાન્ટો બી આપી રહી છે. અને એના કાર્યક્રમોમાં વવાણી અને ટંકારા પણ હું ગઈ છું.
વાહ.
હમણાં જ બસોમી જન્મ જયંતિ ટંકારામાં ઉજવાણી.
હા હા
એટલે આ બે સ્થળો છે. આ ઉપરાંત જડેશ્વર મહાદેવ છે, મોરબી જિલ્લા છે તો એના લોકો માટે એ બહુ આસ્થાનું કેન્દ્ર છે.
હા હા, જડેશ્વર એ પણ હિલ ઉપર પાછું છે.
હા, અને એ હા પર્વત ઉપર છે, રમણીય સ્થળ છે.
હમ હમ
અને હમણાં જ શ્રાવણ મહિનો ગયો એટલે ઘણા બધા ભાવિકો ત્યાં આવી અને દર્શનાર્થે આવતા.
અ, જોયું છે.
એટલે એ ટુરિઝમ અને ધાર્મિક આ બંનેનું ત્યાં સંગમ થયેલો જોવાય છે.
હમ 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 સરસ. અને અ, બીજું આપણે જ્યારે સૌરાષ્ટ્રની જ વાત કરીએ છીએ તો એક તો ન જ ભૂલાય આપણું ગીર જંગલ, જુનાગઢ, અને હવે તો ઉપરકોટ પણ બહુ જ સરસ રીતે.
હા, બહુ સરકારે ઘણો બધો ખર્ચો ઉપરકોટ પાછળ કર્યો છે અને થોડા મહિનાઓ પહેલા સીએમ સાહેબ ખુદ આવી, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આવીને એનું ઉપરકોટનું ઉદ્ઘાટન કરી ગયા.
હા. હમ
ઘણા દોઢ બે ત્રણ વર્ષ જેવો સમય એનો રિનોવેશનમાં ગયો.
હમ હમ
ઉપરકોટ એ એવી જગ્યા છે કે જ્યાં રાજા નવાબો અને રાજા, પેલા રાજાઓ ને પછી નવાબો ત્યાં રહેતા હિલ સ્ટેશન ઉપર.
હમ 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 હમ
એ આખો હિલ સૌથી જુનાગઢનો સૌથી ઊંચો એરિયા એ છે, હા, ગિરનાર ને પછીનો.
બરાબર. હા હા
એટલે જુનાગઢ છે એ તો સંતોને, સુરવીરોની ને સાવજની ભૂમિ છે જુનાગઢ.
હા, એ તો છે જ. સાવજની ભૂમિ, નરસિંહ મહેતાની
હા, જુનાગઢ છે, જુનાગઢમાં ગિરનાર છે અને ગિરનારમાં સરકારે રોપવે બનાવી.
ગિરનાર. હા.
પછી ગિરનારનો બે રીતે, એક તો ધાર્મિક મહત્વ તો એનું છે જ, ત્યાં માતા અંબાજી છે, જૈનોનું મંદિર છે, દાતાર છે, પછી એક પીરની જગ્યા છે.
હમ હા, દાતાર મંદિર. હા હા.
એટલે આના કારણે એનું ધાર્મિક ભક્તજનોને શ્રદ્ધાળુ તો આવે છે, પણ એની સાથોસાથ છે ને પ્રવાસને વેગ એટલે મળ્યો કે રોપવે બન્યો એટલે જે અબાલ વૃદ્ધો નથી આવી શકતા કે જે લોકો બહારથી આવે છે એ લોકો માટે બી ખૂબ ફાયદો થયો છે અને ઘણું બધું ડેવલપમેન્ટ ત્યાં થયું છે.
હમ. હા, એની હિસાબે. હા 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 અને એક હા, અને રોપવે નો એક રોમાંચ હોય છે, એટલે એ એ પણ કદાચ.
રોમાંચ અને ગિરનારની સુંદરતા, રોપવે થી જે જે લોકો ગિરનાર ચડી નથી શકતા એને ગિરનારની સુંદરતા જોવી હોય તો અત્યારે ચોમાસામાં જો રોપવેમાં જાય તો એ આખા સુંદરતા એક અનોખી છે.
હા, કેટલું. હા, રોપવે જાય તો એ ખરેખર, હા, એક અદ્ભુત.
એટલે આપણા સૌરાષ્ટ્રમાં કદાચ આ એક જ પાવાગઢ, પાવાગઢમાં રોપવે છે અને આપણે ત્યાં જુનાગઢમાં થયું છે.
હા, પાવાગઢ. હા હા, પાવાગઢ તો જો.
અને જુનાગઢમાં તો ખાલી એક ગિરનાર નહીં, પણ અહીંયા એક ત્રણ એક હજાર વર્ષ પહેલાની એક ખાડિયા કોપલાની કે એવી કંઈક નામની એક ગુફા છે.
હમ. હા, ખાપરા કોડિયા.
હા, એ એક એકમાત્ર પર્વતમાંથી આખી કોતરેલી ગુફા છે અને હજી છે.
હા,
પછી નવાબોના મહેલો, નવાબોનું મ્યુઝિયમ નવાબી કાળનું અદ્ભુત છે.
મહેલો, મ્યુઝિયમ છે.
મને કદાચ સૌરાષ્ટ્રમાં જો સૌથી સારા મ્યુઝિયમો લાગ્યા, હું વોટસન મ્યુઝિયમ છે ત્યાં જ મારી ઓફિસ છે, વર્ષોથી ત્યાં બેસું છું, તો મને આ નવાબી કાળનું ત્યાં ચાંદીના બગીઓ છે, ચાંદીની સીડી છે, ચાંદીના પલંગો છે, ચાંદીના સોફા સેટને છે અને એટલી બધી સરસ બધી વસ્તુઓ છે કે જો એ આપણા અત્યારની પ્રજા જોવે, ના નવી પેઢી આપણી જોવે તો એને ઘણું બધું એમાંથી આપણા પૂર્વજો કઈ રીતે રહેતા, રજવાડા કેવા હતા, એની એક આખી નવાબી શૈલીની એને ખ્યાલ આવે.
હમ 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 ઓ હમ હા હા હા, ખ્યાલ આવે. હા, અને જુનાગઢની આજુબાજુની આપણે વાત કરતા હોય ત્યારે ચોક્કસ આપને સત્તાધાર પણ યાદ આવે, કારણ કે ધાર્મિક સ્થળ છે અને બીજું ગરમ પાણીના ત્યાં કુંડ છે.
અને હા, સત્તાધાર, હા, કુંડો
અને એ જનરલી આપણે જ્યારે આમ હિમાચલ કે એ બાજુ જઈએ ત્યારે જ જોવા મળે, પણ અહીંયા સૌરાષ્ટ્રમાં પણ ગરમ પાણીના કુંડ છે એ બહુ બહારથી આવતા લોકોને બહુ ઓછી ખબર હોય.
છે. હા, છે. હા હા, એક તો છે ને જુનાગઢ એ સંતોની ભૂમિ છે.
હમ
ગિરનાર જે છે એ લગભગ દોઢસો બસો દોઢસો પોણા બસો કિલોના એરિયામાં છે.
હમ હમ
ત્યાં તો જંગલ છે, ત્યાં તો ઇન્દ્ર ભારતી બાપુ, મુક્તાનંદ બાપુ, એના ઘણા બધા આશ્રમો છે જ.
હમ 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 હમ.
અને ત્યાં પણ ત્રણ થી ચાર સફારી થાય છે. સક્કરબાગમાં સફારી થાય છે જંગલમાં, ગિરનારનું જે જંગલ છે ને એમાં દસ પંદર કિલોમીટરની એક સફારી સક્કરબાગથી આપણે કરી શકીએ છીએ.
હા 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 ધારી પાસે છે.
એક એક બીજી, હા હા, અને સાસણથી આપણે સત્તાધાર જઈ શકીએ ને તો એ આખો રસ્તો છે ને એ જંગલ વિસ્તારનો છે, એટલે આપણે ઈ વ્યૂ.
હમ હમ. જંગલ વિસ્તાર.
અને બીજું સાસણ, જુનાગઢની ઓળખ છે સાસણ.
હા, સાસણ ગીર. હમ હમ હમ.
દેશના તો ઠીક છે, વિદેશના પણ એટલા બધા પર્યટકો આ સાસણના સિંહ જોવા આવે છે.
હા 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 હા. હમ હમ હમ.
અને સિંહથી એશિયાટિક સિંહો સૌથી વધુ અને સૌથી સારી જાળવણી ત્યાં સાસણમાં થાય છે.
આપણે ત્યાં છે. વાહ વાહ.
એટલે સાસણ એવું બે ત્રણ બે એક વાર મારા સરકારી કાર્યક્રમમાં મને જવાની જુનાગઢની ફરજમાં તક મળી હતી.
હા હા. સરસ. પણ આ સિવાય પારુલબેન, ઘણા નાના નાના એવા પોઈન્ટ છે કે જે ખરેખર જોવાલાયક.
ઘણા
અનડગઢ છે, અનડ હા, પછી બરડા ડુંગર છે.
વીજળી.
હા
હા, જો તમે જયારે બરડો ડુંગર વાત કરો છો તો મારા મધર છે ને બરડા ડુંગરના ભાણવડ પાસે એનો જન્મસ્થળ ને એનો અભ્યાસ ત્યાં, એના લગ્ન થયા ત્યાં ત્યાં ભાણવડ જ હતા મમ્મી.
હા. હમ હમ હમ
એટલે બરડા ડુંગર હું પોતે જઈ ગયેલી છું ચાર થી પાંચ વાર.
હમ હમ.
બરડો ડુંગર છે ને આપણો ઓસમ અને બરડો, ઓસમનો તો હજી લોકો જાણે છે, રાજકોટનો છે એટલે રાજકોટ જિલ્લામાં.
હા. હમ હમ. હા હા
બરડો પોરબંદર છે ને એટલે લોકોને હજી એટલી આ ટુરિઝમમાં હા એટલે પ્રચલિત નથી કે અહીંયા આટલી સુંદરતા છે.
હા. એટલા બધા ખ્યાલ નથી. હમ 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 હમ.
એટલું બધું સુંદર સ્થળ ત્યાં નવલખા મહેલ છે, બરાબર, નવલખા મહેલ છે એ પુરાતત્વ હસ્તક છે, ત્યાં પણ હું ગયેલી છું.
હા. હમ. હા હા.
પછી ત્યાં ઘણું બધું પોરબંદર ડિસ્ટ્રિક્ટમાં આપણે રમેશભાઈ ઓઝાનો આશ્રમ એ બી ખૂબ પ્રખ્યાત છે.
આશ્રમ છે, સાંદીપની આશ્રમ.
પછી આપણા શ્રી કૃષ્ણના મિત્ર હતા સુદામાજી, સુદામાપુરી છે, ત્યાં તારા મંડળ વર્ષો પહેલા ત્યાં શરૂ થયેલું હતું એવું કહેવાય છે.
સખા સુદામા. હમ, હમ. હા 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 હા.
એટલે અને બીચ, પોરબંદરનો બીચ, હા એ બી ખૂબ.
સરસ. હા, એ તો છે જ. હા.
અને બીજું પોરબંદર થી માધવપુર ગેટ જાય ને ત્યાંનો જે વ્યૂ આપણે જોઈ દરિયાનો તો આપણને એમ લાગે આપણે વિદેશ આવ્યા, એટલું સરસ ત્યાં બીચ ટુર
અરે, એ તો જબરજસ્ત. હમ. હા, કારણ કે મેં મને યાદ છે પારુલબેન કે ઘણા વખત પેલા ફૂલછાબમાં મેં લખેલું કે આ આખા એશિયામાં લગભગ આ એક જ એવો રસ્તો છે કે જ્યાં પેરેલલ રસ્તો અને દરિયો બે સાથે સાથે ચાલે, બાજુ દરિયો.
બીચ છે, એક સાઈડ સાથે સાથે છે, એક બાજુ રસ્તો છે ને એક બાજુ સળંગ દરિયો છે.
એટલે તમને એવું લાગે કે આપણે દરિયાની સાથે સાથે ચાલીએ છીએ અથવા તો દરિયો આપણી સાથે.
હા, આપણે દરિયાની વચ્ચે છે, અંદમાન નિકોબારમાં છે એવું લાગે, ફિલિંગ આવે.
હા, એવું જ લાગે. અને ઈ ઈ આ આ જે લોકેશન છે એ ખરેખર બીજે ક્યાંય જોવા નથી મળતું.
અદ્ભુત છે દ્રશ્ય, બીજે ક્યાંય ન જોવા મળે. આ સૌરાષ્ટ્ર કચ્છમાં જ પોરબંદરમાં ન જોવા મળે.
હમ. આટલું લાંબુ નહીં એમ. હા
એટલે પોરબંદર એ અને મહાત્મા ગાંધીજીની જન્મભૂમિ છે, એટલે દર વર્ષે સીએમ સાહેબ આ એના બીજી ઓક્ટોબરે આવે છે.
હા.
હમણાં બીજી ઓક્ટોબર ને બે ત્રણ દિવસ જ અઠવાડિયામાં જ છે, તો ત્યાં સીએમ સાહેબ આવીને કાર્યક્રમ કરશે, કીર્તિ મંદિરમાં પ્રાર્થના સભા કરશે.
હમ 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 હમ. હા. હમ. હા. અને અત્યારે ચોમાસું હમણાં ચાલુ જ છે અને ત્યારે ઉના પાસે ધોધ એક આવેલો છે.
હા હા,
નામ તો મને ભૂલાઈ ગયું, પણ એ ધોધ પણ ખરેખર આમ જોઈએ ને તો આમ સ્વિટ્ઝરલેન્ડમાં હોય ને એવું લાગે.
હા, જામવાળા ગીર, ગીર, હા, ગીરમાં બી ઘણા બધા ધોધ છે.
જામવાળા ગીર છે. હા હા.
આપણે વાત ગીરનારની પડી પણ ગીર ગીરમાં જે આપણે ઘણી બધી જગ્યાઓ છે, ઘણા બધા નેસડા છે અને ઘણું આ કનકાઈ મંદિર.
હમ. હા. કનકાઈ મંદિર.
હું કનકાઈ મંદિરે હમણાં મારી ચૂંટણી લોક વિધાન લોકસભાની ચૂંટણીમાં હું કનકાઈ ગઈ હતી.
હમ. હા હા હા. હા હા.
તો કનકાઈ, બાણેજ, સક સક્કર સરકડિયા હનુમાનજી, પછી બિલખા, એ જે બિલખાની બાજુમાં આવે.
હા હા. હા હા. બિલકુલ, હા હા.
તો આ બધું આખું જે લગભગ મોટો એરિયા જે છે જંગલનો, તો એ બી એક આપણું ટુરિઝમ છે અને ત્યાં પણ લાખો પ્રવાસીઓ આવતા હોય છે.
હમ હમ. હમ હમ હમ.
પણ એને છે ને શાસનનું એક પ્રતિષ્ઠા મળી છે.
હા.
આને છે ને એટલી જે નામ મળવું જોઈએ ને એટલી હજી લોકોમાં એટલી એની જાણકારી ઓછી છે, એટલે કદાચ ટુરિઝમને વધુ વેગ મળે જો એને થોડીક વધારે
હમ હમ હમ. હા હા હા. ના, આપણે આવતીકાલે જ્યારે વિશ્વ પ્રવાસન દિન છે અને છેલ્લા કેટલાક સમયથી ખરેખર જે યાત્રાધામો છે ત્યાં વિકાસનો એટલો જ સરસ રીતે કામ થયા છે અને જે જે પોઈન્ટ ઉપર, દાખલા તરીકે શિવરાજપુર બીચ તો વર્ષો પહેલાં હતો જ, પણ આપને કોઈને ખબર નહોતી, પણ એ આખું ડેવલપ કરવું, એને ત્યાં લોકો પાછા લઈ આવતા કરવા, એ ખરેખર બહુ જ કામ સારા થાય છે અને થઈ રહ્યા છે.
ખબર આવતા કરવા. હા,
તો મને એવું લાગે છે કે સૌરાષ્ટ્ર છે એ ભવિષ્યનું ભવિષ્યનું તો ન કહી શકીએ, પણ ખરેખર અત્યારે પણ છે કે જે લોકોને ખબર નથી, ખાસ કરીને જે વિદેશથી આવે છે. દેશમાં તો શું છે કે કોઈના રિલેટિવ હોય કે ગાઈડ હોય એ સમજાવે, પણ જે બહારથી એકદમ સૌરાષ્ટ્રથી હજી અજાણ્યા માણસ છે એ જે આવે છે, એમને જો ખરેખર આટલું રીચ વસ્તુ અહીંયા છે એવું કહેવામાં આવે કે એમને એવું એમના સુધી આ વાત પહોંચાડવામાં આવે, તો સૌરાષ્ટ્ર છે એ બહુ જ સારું આપણું યાત્રા પ્રવાસન સ્થળ, અનેક પાછા એક ને એક અનેક જગ્યાએ અને બહુ ટૂંકા ટૂંકા એરિયામાં બધું જોવા મળે.
સરસ છે છે
એટલે આપ તો હમણાં જ એક કઈ જગ્યાએ જઈએ, આ આંદામાન નિકોબાર જોયું, તો આંદામાન નિકોબાર જોયા પછી સૌરાષ્ટ્રમાં તમે જોયું હોય તો તમે એ બેયની કમ્પેરિઝન પણ કરી શકો.
અંડમાન નિકોબાર ગઈ હતી.
એ હા.
કમ્પેરિઝન હા ચોક્કસ થઈ શકે. એક તો આપણી આંદામાન નિકોબાર થઈ શકે, આપણું સૌરાષ્ટ્ર કચ્છ એ, કારણ કે આપણી પાસે તો બીચ જ બીચ છે.
હમ હમ.
સૌરાષ્ટ્ર સોળસો કિલોમીટરનો દરિયો છે અને ઘણું બધું માંડવી છે, શિવરાજપુર, દ્વારકા, પોરબંદર, પછી ચોરવાડ, માંગરોળ, સોમનાથ, આ બધી જગ્યાએ ઘણું બધું સરકારી સ્તરે થઈ રહ્યું છે.
હા, બીચ છે. હા. હમ હમ. હા, માંગરોળ. હમ હમ
અને હજી પણ સરકારની પોલિસી છે ટુરિઝમ વિભાગની કે એ લોકો પ્રવાસન, આપણા મુળુભાઈ બેરાજ છે, આપણા સૌરાષ્ટ્રના જ મંત્રી, પ્રવાસન મંત્રી છે, તો હજી એમની પાસે ઘણું બધું પ્લાન છે.
હમ. હા હા હા, સૌરાષ્ટ્રના જ છે. હમ
જેમ કે દ્વારકા છે, દ્વારકામાં શિવરાજપુરમાં તો વોટર એક્ટિવિટી એનું બ્લુ ફ્લેગ મળ્યો, તો હવે અહીંયા એક મ્યુઝિયમ બની રહ્યું છે, ખૂબ હાઈ ક્લાસ આંતરરાષ્ટ્રીય કક્ષાનું એક સુંદર મજાનું મ્યુઝિયમ બની.
હમ. હા, છે જ. હમ હમ. એમ, સરસ. હા.
એવી જ રીતે જેમ કે કચ્છની વાત કરીએ તો કચ્છને ટુરિઝમ સ્પોટ બનાવનાર હું માનું છું નરેન્દ્રભાઈ મોદી આપણા પીએમ છે.
હમ. હા હા. હા હા એની ઓળખ ખરેખર સારી.
ત્યાં રણ પછી ભૂકંપ પછી ભૂકંપ પછી જે રીતે એ આગળ આવ્યું, વિકાસ થયો.
હા હા. હમ હમ.
અને પણ સૌથી મહત્વનું તો ત્યાં રણોત્સવ, રણ એક સફેદ જે માટી હતી એને ઘોરડો રણોત્સવ આખો બનાવ્યો, દેશ વિદેશથી લઈ આવવા, અમિતાભ બચ્ચનથી બ્રાન્ડિંગ કર્યું આખું.
હા, અને આ ઘોડો. હમ. હા
અને દર વર્ષ દર વર્ષે ત્યાં રણોત્સવથી કેટલો સરસ થાય, જ્યાં કચ્છ ડુંગર, કાળો ડુંગર, પછી ત્યાંના પેલેસ, ત્યાંનું રજવાડું, હા, ભૂકંપ માટેનું એક કાળા ડુંગર ઉપર લખેલું ઈ ગયા, હા, એને બી ખૂબ સારી, એટલે જે બનાવે છે ને બધું વર્લ્ડ ક્લાસ બનાવાઈ રહ્યું છે અત્યારે.
હા. અને આપણું હા, અને આપણું પેલું મ્યુઝિયમ જે ભૂકંપ માટેનું જે એ તો હમણાં એમનો કંઈક વર્લ્ડમાં. હા હા હા.
જે સરકાર દ્વારા જે બધા પ્રોજેક્ટ ચાલી રહ્યા છે ટુરિઝમને ડેવલપ કરવા, યાત્રિકોને આપણા ઇતિહાસને જાળવવા માટે, પુરાતત્વ વિભાગ બી એટલું સક્રિય છે.
હમ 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 હમ. હા હા
એટલે મને લાગે છે કે કચ્છમાં બી બીજું બી ઘણું છે, માતાનો મઢ છે,
હા. ઇવન આપણી જે દેશની સરહદ છે, એ સરહદો છે એ ત્યાં પણ એ પ્રકારનો કાર્યક્રમો થાય છે.
નારાયણ, હા, સરહદ, હા, ત્યાં આપણા ગૃહમંત્રી અમિત શાહ બી ઘણા બધા કાર્યક્રમો સરહદ કરતા હોય છે. સરહદને જોવા, જેમ કે નડા બેટ છે તો ત્યાં જોવા માટે કેમ લઈ જાય છે, એમ આપણે કચ્છની સરહદે બી જોઈ શકીએ.
બરાબર. હા હા હા. એ રીતે ટૂંકમાં પ્રવાસન તરીકે ઈ સરસ.
એ માટેના પ્રવાસન, હા, પ્રવાસન તરીકે બી, અને આપણા દેશ દાજ જાગે, બધું બળવત્તર બને એ માટેના બી પ્રયાસો થઈ રહ્યા છે.
હમ હમ હમ. હા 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 હા. સરસ સરસ. એટલે ટૂંકમાં હું એવું માનું પારુલબેન કે એક સમય એવો હતો કે આપણે ખુદ રાજકોટ કે સૌરાષ્ટ્રના હોય પણ સૌરાષ્ટ્રમાં શું છે આટલું બધું જોવા જેવું એ આપને નહોતી ખબર. પણ છેલ્લા કેટલાક સમયથી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર જે પ્રયત્ન કરી રહી છે એ પછી ખુદ આપને પણ ખ્યાલ આવે કે ઓહો, ભૂતનાથ મહાદેવ છે ત્યાં, ખરેખર ગીર જેવું વાતાવરણ.
આટલું સરસ.
તો જઈને જુઓ ત્યારે ખ્યાલ આવે કે ઓહો, ભૂતનાથ મહાદેવ તો આપણી બાજુમાં જ છે. એટલે હા હા, ખિલેશ્વર, હા, પિરોટન ટાપુ છે.
જામનગર જિલ્લો છે તો ત્યાં કિલેશ્વર છે મહાદેવ, એટલું જંગલ, નદી, બધું, બરડો ડુંગર, પિરોટન. આ જો જામનગરની વાત આવે તો ત્રણ ટાપુ, પિરોટન, પછી આ નરારા નરારા પોશિત્રા, આ ટાપુમાં દરિયાઈ જીવ સૃષ્ટિ આપણે જોઈ શકીએ.
હમ હમ હમ. ઓખાવાળો. હા. હમ.
જેમ આંદામાન નિકોબારમાં અમે દરિયાઈ જીવ સૃષ્ટિ જોઈ, એવી આપણે જામનગર જિલ્લામાં આપણે આ આ જે ત્રણેય ટાપુ છે તેના ઉપર જોઈ શકીએ છીએ.
હા, અને એ હમ જોઈએ ત્યાં.
હાથમાં લઈને પાણીમાંથી આપણને બતાવે છે બધા, એટલે આપણે દરિયાઈ જીવ સૃષ્ટિને આપણે જાણવાની એક સરસ તક મળે છે.
હા હા હા. દરિયાઈ સૃષ્ટિ છે એ આખી. ના, એટલે ઘણું બધું છે સૌરાષ્ટ્રમાં. અને આજે જ્યારે એક સહાયક માહિતી નિયામક તરીકે તમે જ્યારે આ વાત કરી રહ્યા છો એટલે લોકોને પણ ખ્યાલ આવશે કે જે સૌરાષ્ટ્રમાં જે ખજાનો છે, ખાસ કરી પ્રવાસન યાત્રાધામો છે, એ આપ આવો ગમે ત્યારે. સૌરાષ્ટ્ર છે એ તો આતિથ્ય સત્કારનો પ્રદેશ છે. અને સૌરાષ્ટ્ર, હું તો ત્યાં સુધી કહીશ કે આખા દેશમાં રાષ્ટ્ર બે જ છે, એક મહારાષ્ટ્ર ને એક બીજું સૌરાષ્ટ્ર.
અને સૌરાષ્ટ્રમાં શું છે, ત્રણેય વસ્તુ છે, જંગલ, દરિયો અને રણ પ્રદેશ.
હમ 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 હા
કચ્છમાં રણ છે, આપણે જુનાગઢમાં, સોમનાથમાં ગીરના જંગલો છે અને દરિયા છે.
હા, ગિરનાર.
એટલા દરિયા તો આપણે છે પોરબંદરથી લઈને સોમનાથ, દ્વારકાથી લઈને બધે જ દરિયા છે.
હા, છેક સુધી. હા હા હા
એટલે આપણે છે ને બારે ક્યાંય જવાની જરૂર નથી.
જવા જરૂર અહીંયાથી જ.
આપણે અત્યારે શું છે, વિદેશ જવાનો બહુ ક્રેઝ છે.
હા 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 હમ હા હા
ફરવા હોય તો દુબઈ જવું છે કે કોઈ ખોટું નથી, સારી જ વાત છે. આપણે પેલા આપણા પ્રદેશને, આપણી સંસ્કૃતિને, આપણા ઐતિહાસિક વારસાને જો જાણીશું ને તો એને માણીશ, અને એના માટે ઘણા દિવસો જોશે.
હા હમ. તો જ કઈ.
અને આપણા દેશને, આપણા દેશમાં પણ એટલું ઘણું બધું છે,
હા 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 પણ અ, અ, પારુલબેન, આપણે વાત પૂરી કરીએ એ પહેલાં મને એ પણ યાદ આવ્યું કે social media માધ્યમથી ઘણા બધા એવા સ્થળો છે જે એક્સપોઝ થઈ રહ્યા છે અત્યારે.
એક્સપ્લોર થઈ રહ્યા છે.
અ, બધા જ જે અ, જેને જાણ્યા ન હોય, અત્યારે યુટ્યુબ ચેનલવાળા જે હોય કે જે યુટ્યુબર હોય એ ત્યાં જઈ અને કવરેજ કરીને લોકોને માહિતી આપે છે. તો એક આને કારણે પણ નવા નવા જે પોઈન્ટ છે એ આપણી સામે આવતા હોય છે.
ચોક્કસ, બિલકુલ
તો આ પણ એક સારી માહિતી અ, આપણા માટે કહેવાય, સૌરાષ્ટ્ર માટે.
સારી વાત છે.
એ સિવાય કંઈ અમારા દર્શકોને કંઈ કહેવા માંગતો?
બસ બધા લોકો, આપણા દર્શક મિત્રો છે એ આપણે સૌરાષ્ટ્રને જાણે, માણે, આપણા જંગલ દરિયાઓ જોવે, એના પ્રવાસો કરે, રણને જોવે અને આપણો ટુરિઝમ વિકસે એ માટે.
હમ હમ હમ
અને સરકાર તો પ્રયત્નશીલ છે, પણ આપ સૌ પણ એનો લાભ લ્યો, બસ એટલી જ શુભકામના.
હમ. પારુલબેન, તમે અમારી સાથે જોડાયા કરુણા ટોક્સમાં, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
Thank you, thank you. મને પણ અહીંયા સરસ તક આપી એ માટે આપનો આભાર.